જય માતાજી મિત્રો, કેમ છો અમારી યુટ્યુબ ફેમિલી મિત્રો? તો જો ગાઈસ, અમે મારા કલ્પેશ દાદાના ઘરે સહી સહી મારા કલ્પેશ દાદાના ઘરે બેસવા માટે, તો ના જઈને અમે તમને દેખાડીશું.
હાલો તો
ચાલો હવે અમે જઈ.
હાલો.
જો અમે કલ્પેશ દાદાની ઘરે જવા માટે તૈયાર થઈ ગયા છીએ ને હવે અમે રસ્તામાં થઈ અને હાલો તો હવે તમને કઈ તમને જઈને બતાવશું.
થઈ ગયા છે, તો હવે અમે રસ્તામાં છે. છે રસ્તો, તો અંધારું છે તો કઈ દેખાશે નહીં. સંજનાબેન તો દેખાશે અંધારામાં. તો સંજનાબેન નીચે જઈને હાલજો તમે. આ છે દર્શન અને એના પપ્પા. સંજનાબેન બેસી જાઓ ગાડીમાં.
કન્ટિન્યુ રહેજો વિડીયોમાં.
તો અમે જઈએ છીએ, રસ્તામાં છીએ, રસ્તામાં અંધારું છે એટલે કઈ દેખાશે નહીં તમને. અમારો હાઈવે હાઈવે ચડી ગયા છે. અમારે ત્યાં ગામડે બધા નવ વાગે ત્યાં શું વતન જાય છે. નવ વાગે આમ તબડક થઈ જાય. તો અમે અમારા કલ્પિત બધાના ઘરે પૂગી ગયા છીએ.
ઘડીક
હા છે અમારા કલ્પેશ દાદા અહીં રોડે ઊભા રહી ગયા છે.
આ છે અમારા જનક દીદી. તો તમે શું કરો છો? માવો બનાવીએ છીએ. અમારા જનક દીદી દુકાનમાં બેઠા છે, માવા બનાવે છે.
હવે પગી ગયા છે.
તો દક્ષભાઈ ક્યાં ગયા? દક્ષભાઈ તો સુઈ ગયા છે. તો આ છે અમારા કલ્પેશ દાદાનો ગલ્લો.
આગળ અમારા ઓલા અમારા બાપા અહીંયા ફોન કર્યો.
જો ગાઈસ, તો આ છે કલ્પેશ દાદાનો કૂતરો. તો જો તમે પણ તે જણા માણસને આવીને અને ભોંકવા લાગે છે.
હવે થઈ ગયું.
શાંત પડી ગયો છે કૂતરો દર્શનભાઈને જોઈને.
તો સંજનાબેન તો બી ગયા છે કૂતરાથી, એટલે ચેટા ભાગવા માંડ્યા. અંદર આવતા જ નથી, બહાર ને બહાર જ રહે છે.
એ કૂતરો કૂતરો તો તો મમ્મી કેમ ભાગીએ?
દીદી બીવે છે કૂતરાથી એટલે
મારી માં શીખવણી આપે તો હું રજા આપું.
આ બેસી જાવ.
દાણે હું ન આપું રજા.
જો સંજનાબેન અને દર્શનભાઈ બેસી ગયા છે.
એ કાંઈ કરવું જ નથી આપણે. માતાજીને એમાં શું પૂછવાનું? હા કે ભાઈ, હું પૂછ્યા વગર હું કામ ન કરું. બસ તારે એમ કહી દો, બસ તારે એમ કહી દેવાનું, ભાઈ માં તારા ગોતી છે, એ માં તારું સારું જ કરે છે.
હું કઈ
અમે જો કેવા વાહડવા બેસી ગયા છે ઈ. વડલા નીચે વાહડવા બેસી ગયા છે અમે.
તો ઠંડો ઠંડો પવન આવે છે.
હા છે ને.
લઈ લે, હાલે હાલે હાલે, સપનું લઈ આય.
થોડું જ રાખ.
લે લે, મને મારે.
હાકા હાથમાં લઈને અમુકનો ભાગ છે એનો. એ કે બાંધી દે.
દર્શન દર્શન, બેહી જા, બેહી જા, બેહી જા.
જો
જોવો તો અમે કલ્પેશ દાદા ઘરેથી આવી ગયા છે.
ઘરેથી આવી ગયા છે ઈ અને અમારા દર્શનભાઈ તો હુઈ ગયા લાંબા થઈને. કૂતરો વાહે ધેડો તો તે દર્શનભાઈ બી ગયા, તે રોવા મીડા તા. શરમાઈ ગયા દર્શનભાઈ. લે લે, કેવા શરમાઈ ગયા. તો અમારા સંજનાબેન છે, સંજનાબેન પણ આવી ગયા છે. સંજનાબેન બોખા છે, એક દાંત તો આવ્યો જ નથી, એક દાંત આવી ગયો.
હું જાઓ mummy.
Good night.
Good night.
Good night.
કેમ છો સંજનાબેન તમે?
સારું.
તો ઊભા થઈ જાવ. સંજનાબેન ઊભા થઈ ગયા છે. ક્યાં ગયા તા આપણે?
સંજના બેનને સારું છે.
કલ્પેશ દાદા ઘરે બેસવા માટે.
ત્યાં શું હતું?
આ કૂતરો હતો મમ્મી, ડોગી, એનું નામ લકી હતું.
હે હે, કેવો હતો?
એ ભાઈ મસ્તીનો ભૂરો ને ધોળો.
હે,
ભાઈ વાહે સંતા ભાઈ તો રોવા માંડ્યો.
મમ્મી, હું તો એટલો ધડો એટલો ધડો કૂતરા નામબાસ ન દીધો. મેં કેટલો કેટલો ફૂલ જોતો તો.
ભાઈ તો કેટલો બીવે ને મમ્મી, કૂતરો આવી ગયો ને ભાઈ વાહે તોય રોવા માંડ્યો.
હા,
મમ્મી, પટાડી છે કૂતરો વાહેરું વાગે. હું એટલો ધડો એટલો ધડો
તો આ છે રાજેશ,
રાજેશ આવીને જો ફોન જોવે.
એટલો ધડો, મારી જિંદગીમાં એટલો નથી ધડો કોઈ.
તો એ ફોન જોવે છે.
કેમ છો રાજેશ?
પપ્પા.
એટલો થોડો એક બે આટા ભરી જતા મને એની બુદ્ધિ નથી.
મજામાં?
શ્યામા.
રાજેશ તો મજામાં છે, અમે પણ બધા મજામાં છે. દર્શનભાઈ તમે?
મજામાં.
સંજનાબેન તમે?
અચ્છા.
તો અમે બેસીને વહી આવ્યા છીએ. હવે સુવાની તૈયારી કરવા માંડ્યા છે. તો દર્શનભાઈ તો સુઈ ગયા છે, સંજનાબેનને પણ હુવાનું છે.
હું મારા પૈસા ગણું છું મમ્મી. આમણે મમ્મી દીદીને કેતો એને સીધા આવી જાય.
ગુડ નાઇટ.
તો અમારા દર્શનભાઈ, અમારા સંજનાબેનને તો નાના બાવની જેમ પાળી કરી દેવી પડે. ચાલો સંજનાબેન, તમારી જગ્યા ક્યાં છે? તો વહી આવો અહીંયા. જ્યાં અમારી સંજનાબેનની જગ્યા છે, નાના બાવ માટે પાળી કરી એવી અમારી સંજનાબેનને પાળી કરવી પડે.
મમ્મી જો, મમ્મી જો, મમ્મી જો, કેટલા બધા પૈસા છે?
હે મમ્મી.
સંજનાબેનને ડબલ ગોદડા પાથરીને સુવરાવવી પડે છે. અહીંયા આડી પાળ કરી છે એટલે સંજનાબેન હેઠા ન વયા જાય દડીને.
હે મમ્મી.
તો મમ્મી, મારા પાસે બે રૂપિયા ને બે ચાર પાંચ ને પાંચ.
ઈગો. આ છે મારી સુવાની જગ્યા અને મમ્મી, મેં કેવો ડોગીને રમાડ્યો હતો, કેવી મજા આવી હતી.
હા, હે હે
પછી ઓલી ભાઈ છે, પછી આ પપ્પા, આ તારી ના મારી. અને પછી મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
હમ.
જય માતાજી મિત્રો.